હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે khari sing, જે બજારમાં બહુ મોંઘી મળે છે, તે આપણે આજે ઘરે એકદમ સહેલાઈથી બનાવીશું. આના એના માટે મેં લીધા છે અહીંયા આગળ અઢીસો ગ્રામ, બસો પચાસ ગ્રામ સિંગ સિંગ છે આ. આને આપણે khari sing બનાવીશું આજે. તમે જોઈ શકો છો, અમે સિંગદાણા લીધા છે, અઢીસો ગ્રામ સિંગદાણા છે. આજે આપણે આને khari sing બનાવીશું, એકદમ સહેલી રીતે khari sing બનાવીશું. તો ચાલો આપણે khari sing બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એના માટે અહીંયા આગળ મેં પાણી લીધું છે. હવે આ પાણી મેં અહીંયા આગળ અડધી તપેલી પાણી લીધું છે, એમાં આપણે સિંગ નાખી દઈશું અને નાખીશું એમાં મીઠું. એમાં આપણે થોડુંક મીઠું નાખીશું અને આપણે એને મિક્સ કરી દઈશું. અને હવે આપણે આને પાંચ મિનિટ માટે ગેસ પર ઉકાળી લેવાનું છે. એના માટે હું એને ગેસ પર મૂકી દઈશ અને ગેસ ચાલુ કરી દઈશ. એને આપણે પાંચ મિનિટ માટે ઉકાળી લઈએ. એક ઉભરો આવે એટલે આપણે બંધ કરી દેવાનું છે. એકદમ સહેલી રીત છે આપણે khari sing બનાવવાની. માર્કેટમાં મોંઘી મળે છે khari sing, તમે આ રીતે ઘરમાં khari sing બનાવી શકો છો એકદમ સહેલી રીતે. આ રીતના આપણે એને પાણીને ઉકાળી લેવાનું છે. તમે જોઈ શકો છો, આપણું પાણી સરસ ઉકળી ગયું છે અને પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને એક વાસણમાં આપણે કાઢી લઈએ, જેથી બધું પાણી એનું નીકળી જાય. આવી રીતે કાનાવાળા વાટકામાં આપણે એને કાઢી લઈશું, જે તેનું બધું પાણી નીકળી જશે આ રીતના. અને આ રીતના આપણે એને પાંચ મિનિટ સુધી ઠંડી થવા દઈએ. આ રીતના આપણે એને પાંચ મિનિટ સુધી ઠંડી થવા દઈએ. આપણી પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણે એક કોરા કપડામાં આ રીતના કાઢી લઈએ ને, જેથી એકદમ આપણી એકદમ આપણા સિંગ જે બનાવવાની છે એ સિંગદાણા એકદમ કોરા પડી જાય એ રીતના આપણે એને કપડામાં કાઢી લેવાના છે આ રીતના, ને એકદમ એને કોરા કરી લેવાના છે. આપણા સિંગ દાણા કોરા થાય છે ત્યાં સુધીના આપણે મેં ગેસ પર કઢાઈ મૂકી દીધી છે અને એમાં મેં એક વાટકી મીઠું લીધું છે. આ મેં પહેલાં વાપરેલું મીઠું છે, જે આપણે ઘરમાં રેગ્યુલર વાપરતા હોય એ જ મીઠું લેવાનું છે. અને એને સારી રીતના આપણે ગરમ કરી લઈએ. બેથી ત્રણ મિનિટ લાગશે, આપણે મીઠું એકદમ ગરમ કરી લઈએ. પછી આમાં આપણે સિંગ સિંગદાણા નાખવાના છે, જેથી આપણી એકદમ khari sing સરસ તૈયાર થશે, જે ખાવામાં પણ એકદમ ક્રિસ્પીને સરસ લાગશે. તમે બજારમાં એકદમ મોંઘી મળે છે, આપણે બજારમાં લાવીએ તો ક્વોન્ટિટી ઓછી આવે, આપણે ઘરે જ બનાવીશું તો એકદમ આપણે સરસ બનાવીશું, ઘરમાં ગરમ ખાઈ શકાય આપણે.
આ રીતના આપણે થોડીક વાર પાંચ મિનિટ સુધી ઉકાળીને લેવાથી આપણી જે સિંગદાણા છે એ થોડા પોચા થઈ જાય છે, તેથી આપણી khari sing સરસ થઈ જશે. અને આપણે બાફતી ઘડે પણ મીઠું નાખ્યું હતું. તમે એકવાર આ રીતના જરૂરથી ટ્રાય કરજો. તમે બજારની khari sing લાવવાનું ભૂલી જશો એવી સરસ આ khari sing થશે. જો આપણી khari sing હવે કોરી પડી ગઈ છે, હવે આપણે એને એક વાટકીમાં કાઢી લઈએ. આ રીતના આપણે એક વાટકીમાં એને કાઢી લઈએ. મેં એને વાટકીમાં કાઢી લીધી છે. આપણું મીઠું પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ આમાં નાખી દઈએ અને સખત આપણે હલાવતા રહેવાનું છે અને આને આ રીતના શેકી લેવાની છે જ્યાં સુધીને આપણે khari sing સરસ શેકાઈ ના જાય અને એની જાતે છોડા ના નીકળે ત્યાં સુધીને આપણે એને મીડિયમ ગેસ પર શેકવાની છે. ગેસ ફાસ્ટ નથી રાખવાનો, મીડિયમ ગેસ પર જ આને આપણે આ રીતના સખત હલાવતા જવાનું છે. આપણી સિંગ શેકાતા મીડિયમ ગેસ પર આપણે શેકવાની છે, એટલે આપણી સિંગ શેકાતા દસથી પંદર મિનિટ આપણે લાગી લાગે છે. આમાં દસથી પંદર મિનિટ લાગશે. બસ આ રીતના આપણે હલાઈ હલાઈને જ એને શેકવાની છે. તમે જોઈ શકો છો આપણા દાણા સરસ ફૂલી ગયા છે. મેં ગેસ મીડિયમ જ રાખ્યો છે અને સખત આપણે આ રીતના જ હલાયા કરવાનું છે. આપણી khari sing શેકાઈ જશે તો એની જાતે જ એના છોડા નીકળવા લાગશે, એટલે તમને ખબર પડશે. તમે જોઈ શકો છો આ રીતના આપણે હલાઈ કરવાનું છે. વચ્ચે વચ્ચે આપણે આ રીતના ચેક કરી લેવાનું છે કે આપણી થાય છે કે નહીં. તો તમે જોઈ શકો છો આપણી khari sing સરસ શેકાય છે. આપણે શેકાતા પાંચ મિનિટ થઈ છે, હજુ આપણાને સિંગ શેકાતા દસ મિનિટ લાગશે. મીડિયમ ગેસ છે એટલે શેકાતા વાર લાગશે. ફાસ્ટ ગેસ પર નથી શેકવાની, ને તો તમારી khari sing નહીં થાય. આ જ રીતના આપણે ધીમે ધીમે શેકવાની છે. જો આપણાને ઘરે સારી વસ્તુ ખાવી હોય તો થોડી મહેનત તો કરવી પડે, એટલે આપણે આને સતત હલા હલાયા કરવાનું છે. એટલે આપણો હાથ તો દુખી જશે, પણ આપણે જો સારી વસ્તુ ખાવી હોય ને ઘરે જ ખાવી હોય તો આપણે થોડીક મહેનત કરવી પડશે. એટલે આને આને સતત હલાયા કરવાનું છે, તો જ આપણી khari sing એકદમ સરસ શેકાશે. આ રીતના આપણે વચ્ચે વચ્ચે ચેક કરી લેવાનું છે. જોઈ શકો છો હજુ આપણે હલાયાનું છે.
તમે જોઈ શકો છો, આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો, એકદમ સરસ સારી રીતના છોડા નીકળી જાય છે. આપણી khari sing બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આને પ્લેટમાં આપણે કાઢી લઈએ. આને થતાં મારે પંદર મિનિટ લાગી છે અને ધીમા ગેસ પર શેકી છે એટલે પંદર મિનિટ લાગી છે. ધીમા ગેસ પર જ એને કરવાની છે. હવે આપણે ગેસ બંધ કરી દીધો છે. હવે આને આપણે તૈયારીમાં આ રીતના મોટો ઝારો લઈને કાઢી લઈએ પ્લેટમાં. તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પી થઈ છે. આપણે બધી khari sing આ રીતના કાઢી લઈએ. તમે આ રીતના એકદમ સહેલાઈથી ઘરે khari sing ઘણી ક્વોન્ટિટીમાં બનાવી શકો છો. બજારમાં આપણાને મોંઘી પડે છે એટલે આ રીતના તમે બનાવી શકો છો. હવે આપણી આ khari sing બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આ મીઠું તમારે ફેંકવાનું નહીં, એક વાસણમાં મૂકી દેવાનું. જ્યારે તમે ફરી બનાવો ત્યારે તમને કામ લાગે. તમે જોઈ શકો છો, આપણી વીસ મિનિટમાં સરસ khari sing બનીને તૈયાર થઈ ગઈ છે. તમે ચાહો ઘરે બનાવીને ગરમા ગરમ ખાઈ શકો છો. એકદમ સહેલાઈથી આના છોડા નીકળે છે. તમે જોઈ શકો છો, અત્યારે ગરમ છે. તમે ગરમ ગરમ પણ આને ખાઈ શકો છો. એકદમ સરસ છોડા નીકળી જાય છે. તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, જો તમને આજનો મારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.